આવતીકાલથી શરૂ થશે રમઝાન માસ કે જેની મુસ્લિમ બિરાદરો રાહ જોઈ રહ્યા હતા. Story report by Karan Vaghela, Bhuj.
સૌથી પહેલાં તો સલામ આલેકુમ ને નમસ્કાર. તમને, મને ને આપણે સૌને ખબર છે કે અમને જે પ્રમાણે ફરમાન થયો છે એ પ્રમાણે હજ, ઉમરો, રોજા, જકાત કે ફિતરો જે પણ અમારી સમાજના, મુસ્લિમ સમાજના અરકાન છે, એમાં ક્યાં પણ ચૂક ન થાય એવી મોહમ્મદ પૈગંબરે અમને આહવાન કર્યો છે. ને એ આહવાન પ્રમાણે ઇન્શાઅલ્લાહ દરેક મુસ્લિમ ચાલવાની કોશિશ કરતો હશે. ને મારા જેવો કોઈક બદનસીબ હશે, ક્યાંક ચૂક થતી હશે તો હું માફી માંગુ છું. ખાસ કરીને સમય એટલો ફાસ્ટ છે ને ગઈકાલે સમજી લો રમજાન આવ્યો હતો ને વળી પછી ફરી પાછો ઇન્શાઅલ્લાહ રમજાન આવતીકાલે ચાલુ થશે. જ્યારે આજે મને એમ લાગે છે કે ઇન્શાઅલ્લાહ કદાચ રમજાનનો ચાંદ દેખાશે અને અમારો જે બાર મહિના સુધી માણસો વાટ જોઈએ છે કે રમજાન ક્યારે આવે, ક્યારે આવે, એ તલપાપડ હોય છે અને એ રમજાન માસ આવતીકાલે ઇન્શાઅલ્લાહ કદાચ ચાલુ થશે. ને આ હર્ષ અને ખુશી છે કે રમજાન એવો એક ભલાનો મહિનો છે કે એક કોઈ પણ જાતની એમાં આપણા કને ભૂલ થઈ જાય, કાંઈ પણ એવો થાય, એને માફી માંગવા માટે, એના આ ગુનાના પ્રાયશ્ચિત કરવા માટે એક આખો મહિનો આપણે અમે ઇબાદત કરીએ છીએ. ને એમાં ઇબાદતમાં ક્યાં પણ ચૂક ન રહી જાય ને કોઈ પણ એક પણ રોજો ન છૂટે એવી દરેક મુસલમાન મુસ્લિમ સમાજના માણસો કેર રાખતા હોય છે. પણ જેમ તમને કીધું કે ગુનેગાર છું હું, તો મારા કને ક્યાંક ચૂક થઈ ગઈ હોય તો માફી હોય. માફી તો કોઈ સ્થાનને નથી હોતી, પણ છતાંય હવે એક જાહેર જીવન, રાજકારણ, સમાજ કે આપણે બેઠા છીએ, ક્યાંક ભૂલો પણ થતી હોય ને ભૂલો કર્યા પછી એ મારા જેવો માણસ પ્રાયશ્ચિત કરતો હોય ને ભૂલ પોતાની કબૂલ કરતો હોય તો એનાથી અલ્લાહને કોઈ બીજી વસ્તુ પસંદ નથી. કે મારો વારો મોટો નથી પણ માફી માંગવાવાળો મોટો છે. કોઈ પણ પાસે કદાચ પચાસ લાખની ગાડી હશે, કરોડની ગાડી હશે કે કદાચ આઈફોન દોઢ બે લાખ રૂપિયાનો હશે, એ તાકાતવાળો નથી. તાકાતવાળો મારા જેવા નાના માણસો છે કે નાનો માણસ હોય કે પોતાની ભૂલ કબૂલી લે ને પોતે માફી માંગી લે, ભાઈ હવે મારી ભૂલ થઈ જાય, બીજી વાર આવો ન થઈ જાય, અલ્લાહની ખાતર મને માફ કરી દો. એ રમજાન ભલારો મહિનો ઇન્શાઅલ્લાહ આવતીકાલે ચાલુ થશે ત્યારે મને પણ હર્ષ થાય છે કે જ્યારે તમે મારી બોડી લેંગ્વેજ જુઓ છો ત્યારે પણ તમને પણ એમ થતો હશે કે ના ના, હવે મેં તો કીધું ને ચૂક તો થાય, બધે નહીં થાય ને મારી એ થાય છે, પણ જ્યારે આવતો આવતીકાલે જ્યારે હર્ષ સાથે, ઉલ્લાસ સાથે ઉજવીશું ને આજે જ્યારે રમજાન ચાંદ છે ત્યારે સર્વ મુસ્લિમ બિરાદરોને, સર્વ સમાજને હું શુભેચ્છા પાછું પાઠવું છું ને આ મહિનો ને આ વરસ આપણા માટે સુખદ રીતે, સફળ રીતે, સારી રીતે આપણે ઉજવીએ ને આપણા જે મુસ્લિમ સમાજના અરકાન છે એમાં ક્યાંય ને ક્યાંય પણ આપણે ચૂક ન કરીએ. જ્યારે મુસ્લિમ સમાજની વાત આવશે ત્યારે મને હર્ષ અને ગૌરવ થશે, થાય છે કે આપણે એક મુસ્લિમ સમાજમાંથી જન્મ લીધો ને અલ્લાહને અલ્લાહને જે પસંદ આવી એ આપણે મુસ્લિમ સમાજમાં આપણે પેદા કર્યો. ખાસ કરીને જ્યારે આવતીકાલે રમજાન માસ આવશે, એના પછી સવાલ આવશે, પછી જીલકદ આવશે ને અમારો મોટામાં મોટો ઝિલહઝ આવે છે, એના પછી મોહરમ મહિનો આવે છે. ત્યારે મોહરમ મહિનામાં પણ એક શહાદતની ભાવના હોય છે ને એ શહાદત એવી હોય છે કે દસે દસ દિવસ સુધી એના અરકાન હોય છે. એ અમે દરેક વખતે વખત કરીએ છીએ. બકરી ઈદની વાત આવશે તો બકરી ઈદ પણ એ એવી કુરબાની છે ને એ અમારા મોહમ્મદ પૈગંબરના આદેશ અનુસાર અમે બકરીદ ઉજવીએ છીએ. ને ખાસ કરીને અત્યારે તો આપણે રમજાન ઉપર જ આપણે ફોકસ કરવો છે. તો આવતીકાલથી ઇન્શાઅલ્લાહ રમજાન માસ ચાલુ થાય છે, તો સર્વ બિરાદરોને, સર્વ સમાજને હું હાર્દિક શુભેચ્છા આપું છું. ને ફરી પાછો જ્યારે આજે રમજાન ચાંદ કહેવાશે ને પછી જે આવે એના રમજાન ઈદનો ચાંદ કહેવાય, તો સર્વ બિરાદરોને હું મારા તરફથી, મારા પરિવાર તરફથી અને સમગ્ર મુસ્લિમ સમાજ તરફથી હું શુભેચ્છા આપું છું. ને અલ્લાહને અલ્લાહની જાત કાયમી કાયમી એ લોકોને આલ માલ અને જાનમાં તંદુરસ્તી આપે હું આજના દિવસે દુઆ કરું છું. ફરી પાછો ખાસ કરીને રમજાન માસ ચાલુ થાય છે ત્યારે ઇલેક્ટ્રોનિક પ્રેસ મીડિયાને પણ તમામને તમામને હું શુભેચ્છા આપું છું. કાયમી કાયમી દોડતા રહે અને જે પ્રજાલક્ષી કાર્યો છે, પ્રજાલક્ષી પ્રશ્નો છે એને વાચા આપે એવી હું પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાને શુભેચ્છા આપું છું. જય હિન્દ, જય ભારત.